છે ભગત ભગત બાપુ લખ્યો હે કે લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા. અરે મેઘ વરસ મેઘ જળ વરસતા જેની આજ્ઞા થકી નવગ્રહ સને નીસ થાતા. બાણની કલમ કરી શાહી સોણી તણી પત્ર રણ ભોમનો ઘોર કીધો. અરે દૈત્ય દસ શીશના શીશનો રાઘવે ફેંસલો જગત સન્મુખ દીધો જી, ફેંસલો જગત સન્મુખ દીધો. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછીને, બ્રહ્માજીને લેખ લખવો હોય તો રાવણ પાસે આવતા, કેના કેને બાડા કરું, કેને બોબડા કરું, કેને અપંગ કરું. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ હતા. ઓગણપચાસ પ્રકારના એમ છે કે વાયુની હાજરી પુરાવા આવે. આજ ક્યાંક ધીરા વાયુ, ક્યાં મંદ વાયુ, ક્યાં એમ કે છે કે વાવાઝોડા કરીએ, ક્યાં એમ કે સ્થિર વાયુ. આ ઓગણપચાસ પ્રકારના વાયુ જે છે એની એમ કહે છે કે રાવણ પાસે હુકમ લેવા આવતા. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ હતા. મેઘજળ વરસતા જેની આજ્ઞા થકી, ક્યાં અતિવૃષ્ટિ કરીએ, ક્યાં એમ કહે છે ખાવ કોરો થાકોડ પાડીએ, ક્યાં પસીડીવા પડીએ, ક્યાં એમ કહેવાય છે કે જળબંબાકાર કરીએ. એ મેઘ ન્યાથી હુકમ લે પછી એનાથી વરસાદ. મેઘ વરસતા જેની આજ્ઞા થકી નવ ગ્રહ સને નીસ થાતા. આવો રાવણ હતો તો એનું અભિમાન ન રહ્યું. બાણની કલમ કરી શાહી સોણી તણી અને પત્ર રણ ભોમનો ઘોર કીધો. ઈ દૈત્ય દસ શીશના શીશનો રાઘવે ફેસલો જગત સન્મુખ દીધો જી, ફેસલો જગત ફેસલો એનો સ્વીકારવો જ પડે, ગમે એવો હોય. કહેવાનો મતલબ રાવણ જેવા રાવણ એ નથી રહ્યા તો આપણી કાળા માળા કાળા માથાના માણસની શું તાકાત કે
આવડી કક્ષાવાળાને.
હા, એને ઓલા કે ઘડી કે ઉપાડ લીધો ફેસલો, તો પછી એના ફેસલા.